નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, જાણીતા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે જાણીતા અભિનેતાનું નિધન થયું છે. બોલિવૂડના ત્યારે જગતમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જાણીતા અભિનેતા મુકુલ દેવ ત્રેપન વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહી દીધું છે. જોકે ત્યારે મુકુલ ત્યારે બોલિવૂડના સલમાન ખાન, સંજય દત્ત અને શાહિદ કપૂર સાથે ત્યારે મિત્રો ફિલ્મોમાં ત્યારે મિત્રો અને ત્યારે કામ કરી ચૂકેલા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર સામે ત્યારે મિત્રો બીમારી સામે ઝઝૂમી સમયે રહ્યા હતા અને ત્યારે સન ઓફ સરદાર અને આર રાજકુમાર, જય હો જેવી ઘણી ફિલ્મોમાં કામ જોવા મળ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.